ને ત્યારે અમારો સાનસ લાગે ત્યાં સુધી બેઠા છે.
હા, તો હજી અમે દેખાતો નથી એમ કે હરામ આવે યુટ્યુબમાં આવવામાં એવું છે. હા જો જો. હા, તો મારી માસી દાંત કાઢી છે, અમે દાંત બહુ કાઢીએ. હાલો, તો કેમ છે બધા મજામાં? હું પણ મજામાં. પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, રાધે રાધે. તો આજે એમાં એવું છે કે અમે કાલે અહીંયા આવ્યા હતા મારા માસીને ઘેરે. અમે મારા દીકરો ના બધે આવ્યા હતા ચારે ચાર. તો આજે જવું છે ઈશ્વરીય અમારે, તો અમે ઈશ્વરીય ભાગશી. અને મારા માસી ગયા છે પાણી પીવા, પાણી પીને આવે એટલે તમને મારા માસીને મળાવી દઉં. તમે કોઈ જોયા નહીં હોય મારા મોટા માસી, તમને દેખાડી દઉં. પહેલી વખત વિડીયોમાં આવશે મારા માસા. મારા માસા મોબાઈલમાં કંઈક કરે છે. અને જો અત્યારે દહીં રોટલી ખાઈ લીધી છે. અને કેરીનું આ ઓલું શું કહે સંભારો હતો કેરીનો, ખાટો હતો પણ મેં ના ખાધો. તો કાંઈ વાંધો નહીં, હાલો આપણે ઘડીક વાર પછી હવે આપણે અહીંથી નીકળવાનું છે, કેમ કે આજે આપણે જવું છે ઈશ્વરિયા. હા, તો મારી માસી દાંત કાઢી છે, અમે દાંત બહુ કાઢીએ. અમે માસી માસી ભાણે અમે બહુ દાંત કાઢીએ અતિશય. મારી મમ્મી દાંત કાઢે જો ઝીણા ઝીણા. એટલે અમે છે ને ભેગા થઈને એટલે દાંત કાઢવાનું જ કામ કરીએ, બીજું કાંઈ હોય નહીં અમારે. દાંત કાઢીએ, દાંત કાઢી કાઢીને પેટમાં દુખી આવે એટલા. હજી મારી માસી દાંત જ કાઢે.
ગાંડો હશે ભાઈ.
માસી, તમે કેને મત આપ્યું?
હા, મત તો મારા મન થાય ને આપે એ તને થોડું કહેવાય, એ કહેવાય નહીં કોઈને.
કે તો ખરી, ખબર પડે ને.
કોઈ ના કહેવાય, ગુપ્ત વાત છે.
હાલો, તો માસી કહેતા નથી, એ તો પછી મને કહી દે. એટલે નહીં કે કેમેરા ચાલુ છે ને એટલે. મારા માસામાં જો બીડી જગાવી છે, તો તમને દેખાડું. જો બીડી જગાવે છે મારા માસા. માસા હરખાય ધુવાડો કાઢો, હરખાય આમ દેખાય એમ. વાહ. હા, તો તમે જોયું ને કેમ અહીંયા તડકો વધારે આવે છે, થોડોક છાયામાં આવેલો છો. તો મારા માસાએ બીડી જગાવી હતી જોરદાર. હા, હવે બરાબર, આમ તો કાળું થઈ ગયું. કેમ બાકી? હાલો હવે અમે ભાગીએ, પપ્પા આવી ગયા છે.
દિલીપભાઈ ઉતારી આવી.
અને હાલો માસી, રામે રામ, અમે ભાગીએ હવે, પપ્પા બોલાવે છે.
હા, રામે રામ. હા, રોકાઈ જાઓ.
ના રોકાવ નહીં, સારું સારું, તમે અમારું ધ્યાન રાખ્યું, અમે આવ્યા, સારું સારું લ્યો.
સારું સારું.
હાલો આવ.
તમે અમે તમે કે તમે રામ રામ કહેજો બધાને, અમે શું કેવું?
હાલો રેડી થઈ ગયો.
હા, જાઓ. આઈજો આઈજો, તમે આઈજો. અમે અમે ક્યાં આવ્યા જેવા છે, આટા જેવા આટા જેવા થઈ ગયા.
અમે તો આવ્યા, તમે હવે આટો મારી જાઓ.
જાઓ મારા બાપ.
હા, આખી રાત ટ્રેક્ટર હાકીને અટાણે ઉઠ્યો છે. ચાર વાગે, ચાર ચાર વાગે એ આવ્યા છે ટ્રેક્ટરમાંથી. પટાણ જો આઠ વાગે તો ઉઠી ગયો છે મારો મોટો ભાઈ છે. જોજી. હા, હજી હજી ટ્રેક્ટરમાં જવાનું કે નહીં જવાનું? હવે તો હમણાં ટ્રેક્ટરમાં આવેલો જાય પાછો. હાલ તો અમે ભાગીએ. ના રોકાવું નથી ભાઈ મારે.
Got a fucking figure ain't a motherfucker pimp and all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Figure ain't a motherfucker pimp and all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Coming on the scene with the trauma here, beat a nigga shell, what you got to make me rich. Never get the pussy cause it's off limits, hoe run the game, we are claiming it up, up, bitch. Got a fucking figure ain't a motherfucker pimp and all these niggas be jocking me. Pivot to the end, make a cheese, need a green bitch, please, motherfuckers ain't stopping me. Coming on the scene with the trauma here, beat a nigga shell, what you got to make me rich. Never get the pussy cause it's off limits, hoe run the game, we are claiming it up, up, bitch.
અરે રામ હો, શું કે કાકા?
બસ મોજ મોજ.
ભાઈ અમારા કાકાને ત્યાં સીમત છે તો અમે આવી ગયા. હા, હું બુઆ રામ ને. હા દાદા કેમ છે?
નિર્વા.
હો નૈરવા નૈરવા. સારું નાની.
હા, હારું ભાઈ, મારા હાથ ભર્યા દીકરા. કઈ ટમેટા વાળા મરચાં વાળા ભર્યા છે.
હાલો તો અટાણે આપણા ઘરે પૂગી ગયા છે. તો દાદા હુતા છે. કેમ છે બાપા, સારું ને? હા, હું કે તબિયત પાણી? હા રેડી.
હા ભાઈ, સારું છે. તને મોઢાને સારું છે ને?
હા, મારા દાદીમાં અને આ જો પપ્પા હિલાવે છે.
કેમ છે ને?
સારું છે બાપા.
મોજે મોજ ને. હજી દાઢી બાઢી એમ કરતા લાગતા.
કોણ કરે?
હે,
મારો ગોવિંદ હોય તો કરી દઈએ.
હમણાં કરી નાખશે દાઢી આપણે.
હા, શું કે જયંતિ આપા?
હા, ક્યાં સોરબેડી ઢારે હતા?
હા, સોરબેડીમાં માસીને રામ રામ કીધા કે જયંતિ આપાને માસીને રામ રામ કહેજે.
તાર માસી ને હું બધા મજામાં?
હો, બધાય મજામાં હો.
શું ત્યાં ચાલી રહ્યું છે સોરબેડીમાં?
સોરબેડીમાં બા બધા વાડીએ જાય ને એવું કરે,
હમ
ટ્રેક્ટર ને બેહું ને એવું બધું.
ડાયરો શું પછી બધો મોજમાં એમ ને? તઈ
હો, બધાય મોજમાં.
કહેવાય નહીં, એ બાજુ કઈ ઘુમરો મારવા આવવાનું છે.
તમને કહેતા હતા.
મને તો કહે છે, પણ આપણે હજી આમ બધું બાકી છે ને, બે ત્રણ જગ્યાએ જવાનું, પછી વર્તી ખેર અહીંયા નીકળશું.
હા હા, બરાબર, એવી રીતના.
હા,
ઓકે ઓકે, રેડી, હાલો ડન. આ અમારો કાકો કામનો માણસ છે, જોવજી કેવું કામ કરી રહ્યો છે. ના ના ભાઈ, ગુજરાતી જો, આમાં હિન્દી, અમે હિન્દી ફાવતું જ નથી અમને, ગુજરાતીમાં જ. અને આ ગાય. રામ રામ જીલી. ભાઈ હરખાય હાથ ફેરવજો. ના ના, વિડીયો વાયરલ થોડો થાય કાકા, ખાલી યુટ્યુબમાં જ મૂકે. હું છે? હું કે રામ રામ બાપા.
મોજમાં.
હો, મોજમાં.
બધે ખોટું કરી દઈ શકે.
હા, તો અમારો મોટો બાપા છે. વાહ વાહ, ફુવા છે. શું ફુવા?
આમાં પપ્પા છે
કોઈ નથી, વિડીયો ઉતારે કઈ.
બીજું બધા ફેમસ કરી, અમને ફેમસ કરી દે. બીજું બોલા બધા જો કે
કંઈક બોલો તો ખબર પડે બાપા.
હાલે મારે
મેં તે મારું થઈ ગયું, હું બોલું?
હા, તે હા થયા તો બાદ.
હા, ત્રણ ટોપી કરી હતી, બધી હાલ હાલ થઈ દેખાય ને મને. આ આંખમાં ઓછું દુખે.
હા હા, ચશ્મા પહેરો છે, દેખાય.
ઉપર ચશ્મા પહેરો. નહીં, હબકાવા દે ચશ્મા મને આંબરાની બાય મોજા ના હાલે, જ્યાં જ્યાં દેખાય નહીં.
હા, હવે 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 કંઈક લાગે, આમ જોવું છે.
અંધાર પર લાગે.
હા, લાગે ને હવે રેડી.
એ આવો તો કાલે નતો.
લાગે.
હા,
ઓ હા, જયંતિ આપા અને અમે બે બે ઊભા રહીએ અહીંયા. જો અહીંયા માંડવાનું બધું ગોઠવણી થઈ ગઈ. જયંતિ આપા, અહીંયા શું છે?
આજે ખોરા ભરત છે.
હા,
તો તમે હજી કોણ કોણ બાકી છો? આવી ગયા છો બધા?
ના, હજી થોડાક બાકી છે એમ કે છે,
હા,
પૂગી જાય પછી જયંતિ આપા. હા, માસી ક્યાં છે?
તારા માસી હજી અહીંયા અંદર હશે.
હા, દેખાણા નથી અંદર.
હમ છે, અંદર જ છે.
હા હા,
અમે તો બધા કાલના ભૂગી ગયા છે,
કાલના. હા, તો જયંતિ આપા કાલના ભૂગી ગયા છે. તો હવે
પણ આ કૂતરું પરેશાન કરે છે. એને ઓલી સુગંધ આવે છે, સમજો, મિક્સ મિક્સ મસાલાની સુગંધ આવે છે એને.
હા હા, એ કાંઈ બોલતા નહીં. હા હા, એટલે બરાબર.
હા, ચાલ તો હું નીકળું છું, જરીક માવાનો ચુસ્કો મારી આવું.
હા, ભલે ભલે. હા, કાંઈ વાંધો નહીં. મસાલો ખાવો?
હા,
હા, તે કાંઈ વાંધો નહીં, માર્યો માર્યો મસાલાની ચુસ્કી માર્યો.
પછી એ પ્રમાણે કંઈક મૂડ સારું આવે.
હા હા, એ વાત બરાબર છે. મૂળ કાંઈ મૂળ હાઈ ક્લાસ થઈ જાય કઈ નથી આપા, ફર્સ્ટ ક્લાસ.
હા, ચાલો હું જાઉં છું.
હા, ભલે ભલે. હા, તો હું માસીને ઘરે પૂકી ગયો.
મોડો મોડો આવ્યો.
હા, અને હીરા માસી તમને રામ રામ કીધા.
હે, સારું ને? હે, સારું. માસી ઘરે ગયા તા?
હા, રાત ત્યાં રોકાણા, બધા મજા કરે.
હે, શું કરે માસી બધા?
માસી એમ કીધું કે માસીને જયંતિ આપવાને કહેજે કે બે માણસ હેને ઘૂમરો મારી દે.
હમ. હે, વર્તી ખેર જાઉં અહીંથી કાલ મળશે ત્યારે.
હા, બરાબર. હા, હરખાય હો બુઆ.
સરખાઈ એટલે રહી ગયા રેડી,
હો, રેડી, હરખાય કરજો.
એટલે ઊંચા કરે એ વધી જાય.
હા, એમ. રામ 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 તો કર દીકરો.
લેખાવ.
આમ જો, આ હું એ હોટી ના ઉગાવતો ને ખેરી નાખે.
હાલો, કેમ છો બધા? મજામાં? હું છું મજામાં. ગુડ મોર્નિંગ બધાને, રાધે રાધે.
અરે ઓહો, સિયા. તો અટાણે હું જાઉં છું વાડીએ. ભરત ને બધે વહી ગયા હે. સુધીર ગયો, ભરત, દીપક એ ત્રણે ત્રણ ગયા છે વાડીએ. હું પણ વાડીએ જાઉં છું, કેમ કે હું ગયો તો તેડવા બેન ને મોટી માને, તો તેડીને આવતો રહ્યો. હવે જાઉં વાડીએ. વાડીએ ઘડીક વાર બેસીએ ને પછી અહીંયા ફોટા ફોટા પાડવાના મને કહી દીધું ઓલે રાજુ હકે કે તારે ફોટા પાડવાના છે, તો હું ફોટા પાડીશ. થોડાક વિડીયો ઉતાર લઈશ, એ બાને કે ફોટા પાડો એમ કરી વિડીયો ઉતાર લઈશ, બરાબર ને? અને જાઉં.
હા, તો ઓટાણે આને કપડાં બદલાવા અમે જઈ ભાઈ રોજી મોઢું ધોઈ આવ્યો, હજી લાલ છે આમાં કાકો શું કે મજા મજા.
મોજ મોજ.
આ જો અને મારી ડ્રીલ હજી ચાલુ છે અહીંયા. જો અહીંયા એ ચાલુ છે, કેમ કે અહીંયા ને આપણા ફ્રેન્ડ વધારે છે યાર. આ ભાઈઓ છે, ફ્રેન્ડ નથી. આ મોટભાઈ છે, આ મારો માસિયાર. એટલે અમે બધા અહીંયા ભેગા થયા ગયા રાજુને ઘરે શ્રીમત હતું. હા, તો એમાં એવું છે કે અમે છે ને અહીંયા જમણવારનું હવે ગોઠવવાનું છે, તો અમે બધા આવી ગયા પીરસમાં હતું. અમે ચાર જણા છીએ, એક તો દેખાતો નથી, એમ એને હરામ આવે યુટ્યુબમાં આવવામાં એવું છે. આ રહ્યો જોઈ પદીપ, આ પદીપ. એ યાર મસ્તી નહીં કરવાની યાર, સિરિયસમાં. હા,
હમણાં હું કહેતો મસ્તી કરી અચાનક પછી ખબર ને.
તો મારા ચાર્જિંગ પતી જાય હમણાં, પછી હું લઈ જો દસ ટકાનો મેસેજ આવી ગયો, દસ ટકા વધ્યું ચાર્જિંગ. થોડાક આમ સીન લેતા આવું. તો અટાણે બધા જમવા આવ્યા છે. તો જોઈ આજે મારો મામો, આજે ભાઈ.
મામો છે હો, એનો લાડકવાયો.
હા
આને ફોલો ના કરતા, આને કહીજો.
ઓય એમ કાંઈ વાંધો નહીં, હાલો.
ને ત્યારે અમારો સાનસ લાગે ત્યાં સુધી બેઠા છે હવે.
હા, તો હજી અમે બિરયાનીની રાહ જોઈએ છે જયંતિ આપા આવે ત્યારે ચાનસ લાગે કે હજી કાંઈ આવ્યું છે નહીં. જો જયંતિ બાપા હાથમાં થાળી લઈને બેઠા છે, ડીશ લઈને. શું કે જયંતિ બાપા?
હા, રાહ દેખી રહ્યા છે,
જે જયંતિ બાપાનો અટાણે ચાનસ કાંઈ લાગે એમ છે નહીં, આવે ત્યારે વાત.
આવે તો છે. હાલો ભાઈ, આવી ગયા.
આ છે મારો કાકો. ઓ હા, સોરી હો પવા કા.
આમાં ક્યાં લાઈક કરે ઓલો સોરી કીધા.
એ
હા,
હાલો તો પવો બસ.
હવે ના આવે.
આજે રાજુનું રાજુનું ના રાજુનું નહીં જોયું આજ ના રાજુનું ઘરે સીમત હતું, બરાબર ને? હા, તો ખાઈ પીને જો આ બધા જો ખાઈ પીને બધા બેઠા છે. આ હસમુખભાઈ અમારે શું છે હસમુખભાઈ
બસ આમ મજામાં.
એમ ને?
શું કરે ગીતા?
એ મસ્તી. હાલો, તો એમાં એવું છે કે અમે બધા ખાઈ પીને જો નવરા થઈને બધા બેઠા છીએ અહીંયા.
એમ હું કામ હવે હેઠવાડે બધું ઉપડે નાખી દીધું.
અને આ જે અમારા મારા કાકો, તમે આને જોયો જ છે, આપણા બ્લોકમાં આવતો જ હોય ગમે ત્યારે. હાલો, બીજું આગળમાં નથી બોલવું, નકર બોલે તું બરાબર. આગળ ના બોલે, બોલાય ભાઈ, અને કાંઈ બોલાય નહીં આગળ.
તો અત્યારે અમે નાવા આવ્યા છીએ અહીંયા, જોરદાર પાણી ભર્યું છે. આમ જોવી કેમ છે, કાને કારા ઉના કાને
કાને પથરો કે
કારા ઉનાળે જોરદાર છે. અને અમે નાવા આવી ગયા છીએ બધા. આ તો નાઈ નાઈ લીધું છે આ બધે, કોઈ પાછા આવ્યો છે મારા ભેગા ના આવ્યા. વિકાસ કા વિકાસ?
વાહ, જડી કે જવાબ આવી ગઈ મજા થઈ ગયું.
એ એ મને તરતા નથી આવડતું, મને તરતા નથી આવડતું.
તરવા
હાલ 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 હાલ.
હા હા એમ હાલો તો હવે નાઈ નાખી. સુધી ગયા તારી નાવાનું છે, મજા ના આવે સુધી ગયા.
મેં નાઈ લીધું ભાઈ, ઠંડી નથી હવે, નકર તો ના.
એને એને તને હા એને મજા ન આવે, તને મજા ન આવે.
અરે સદી ના રહ્યા તું અહીંયા ક્યાં, મને મજા ના આવે, મને બીક લાગે ને યાર.
હા.
હાલો હાલો, જગ્યા ક્યાં છે? હાલો ન્યા જાય. હકીકત ભાઈ અહીંયા છે ને તરવામાં થાકી જવાય હો.
ઊભો ઉતારવા
ઊભો મોબાઈલ રાખીને અહીંયા નીચે રાખ મોબાઈલ, અમે બહાર નીકળીએ.
પછી.
મોબાઈલ પાણીમાં મૂકી દે.
મોબાઈલ પાણી. આને કહેવાય બકરા.
તો તમે કોઈ તો જોઈ. હાલો તો તમને આજનો આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરાબર ને ભરત? હા, લાઈક નથી કરતા યાર, શેર નથી કરતા. બે શબ્દ કહી દે ને તું કંઈક કરે તો નહીં કરે, તમે કોઈ નહીં કરો તો કાંઈ વાંધો નહીં, કરી દેજો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો. હાલો તો બધાને બાય બાય.